આજે મહાસુદ આઠમના પાવન દિવસે શક્તિ સ્વરૂપા ખોડિયાર માતાજીના જન્મોત્સવની ચાણસ્મા શહેરમાં ભવ્ય અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ખોડિયાર માતાજીના જન્મદિવસ નિમિત્તે પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલા ત્રણેય ખોડિયાર માતાજીના મંદિરોમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. સવારથી જ માતાજીના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા પડી. ભક્તોએ માતાજીના દર્શન કરી, પૂજા અર્ચના કરી, સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. જન્મોત્સવ નિમિત્તે ભાવિ ભક્તો દ્વારા તલગોળમાંથી બનાવેલ પરંપરાગત હાનીનો પ્રસાદ માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત માતાજીના જન્મદિવસની ખુશીમાં મંદિરોમાં કેક કાપી ઉજવણી કરવામાં આવી, જેનાથી ઉત્સવને વિશેષ આકર્ષણ મળ્યું. ઢોલ નગારાના નાદ અને ખોડિયાર માતાજીના જયકારોથી સમગ્ર ચાણસ્મા શહેર ભક્તિમાં રંગાઈ ગયું. ખોડિયાર માતાજીના જન્મોત્સવ પ્રસંગે શહેરમાં ધાર્મિક અને ઉત્સાહી માહોલ સર્જાયો હતો અને વિશ્વાસ સ્પષ્ટ રીતે ઝલકાતો જોવા મળ્યો હતો. રિપોર્ટર જેનિશ પટેલ.